એવું ધાર્મિક એ દેખાડતા નેટ નથી. ઈ કોનું આવ્યું? ભૂમલી એક આરતી.
પછી તમારે લાઈક વધારે આવે, તમને ફેમસ કરી દઉં.
ઉતર હાલ, લેસન કરતો હાલ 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 હાલ. હા, હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ. અને SARVAIYA VLOGમાં તમારું સ્વાગત છે.
મને ક્યાં ખબર હોય ખટારો ક્યાં ગયો તે.
તાર ખટારામાં જાવ છે તાનસી? આ જાનડિયું તૈયાર થઈ ગયું છે કે જાનડી? કાર્તિક જાનમાં જવાનું છે? બોલ તો ખરો. હે તાનસી, કાર્તિક જોજે ચશ્મા પહેરીને જાને અહીંયા જાનડિયું તૈયાર થઈ ગયું છે. હવે જાય છે લગ્નમાં બીજે. પિયુષ તો જો બેહી ગયો. માનસી શું કરે છે? બુઠોમાં કરે છે. હાલો, મોડું થાય.
આમાં બોલ પછી બોલ.
તો આપણે આવી ગયા છે જમવા.
અમારો લઈ લીજો યુટ્યુબમાં મેં.
ભૂંગરા ખાઈ લે તું. તો આપણી સાઈઝ આવી ગઈ છે અને આપણે બધા હવે જમી લઈએ. તમારે મારા માસી તમે બધા જો જમવા બેસી ગયા છે. હું તમારા નાના વીડિયા જોતી હતી. હે ધાર્મિક, ધાર્મિક નાનો હતો ત્યાર ના હતા, તો ધાર્મિક ના વીડિયા જોવા પડશે હો. હે ધાર્મિક, જોઈ કે ન જોઈ? હે ધાર્મિક ને દેખાડશું આપણે છોટ વિડીયામાં નાના નાના વીડિયો.
રોતા નહીં હો,
હા, મસ્તીના નાના નાના કા ધાર્મિક? કેવડો હતો તઈ? બે વરસનો કે વરસદીનો?
રોટ વિડીયોમાં નથી.
થાય
નો આવે, નહીં જોવા.
એવું ધાર્મિક એ દેખાડતા નેટ નથી. ઈ કોણ હોય? ભૂમલી એક આરતી
Amazing.
એ આર્યન. ફેરાય કોપીરાઇટ આવશે નકર પાછું. ફેરાય હેરાય થોડુંક થોડુંક દેખાડ્યા. લે જાન એવડી મોટી, જાવ દે જાવ. લે પિયુષ ને લાઈટું થઈ જો. એ આ પેલો નાનો હતો ત્યારનો. જા દે. ઈ હું ટ્રેક્ટર. લે જો દરવાજામાં કઈ બહાર જાવ દે. ઈ કોણ? ધાર્મિક. વાહ ભાઈ વાહ, ધાર્મિક. લે ટ્રેક્ટર ભરે ધાર્મિક. જવા દે. તો તાર કાકા હું એકો હાંકતા ભૂત દાટસ ધાર્મિક. જવા દે જવા દે. લે કેવો ધાર્મિક નાનો એવો. શું કરો?
હા, માર ખાવો છે. એક કામ કરો, પેલા હા ખાઈ લ્યો, પછી.
લાકડા ફાડે છે.
હા, માર ખાવો છે.
પછી તમારે લાઈક વધારે આવે, તમને ફેમસ કરી દઉં. હું થઈ ગયો, તમને કરી દઉં.
ધાર્મિક જો બે વિડિયા બનાવ્યા બેઠા બેઠા એને કાકાના. હરખો જ બેસ, કાળિયો આવે.
હવે
ટ્રેક્ટર ઉપર ચડી ગયો. લે
આ આ ખોટું
તું તો કઈ રહી જઈ એવું, તને આવડે છે એવું લુગડું ચડાવતું? એવડું તારે લેસન નથી કરવાનું? જા દફતર લેતો હાલ. નથી થયું ખોટા આમાં. આજ ફોન હાથમાં આવ્યો હોય તને લેસન થયું હોય? જા હાલ. બસ જાને, નકર હું મારીશ તને હવે. પછી કોક કહે છે ધાર્મિક ને મારે છે. હાલ ઉતર તો હેઠો, ઉતર હેઠો, ઉતર હેઠો, હાલ ઉતર હેઠો, હાલ ઉતર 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 ઉતર, હાલ લેસન કરતો હાલ, હાલ હાલ હાલ.
કોક વેકે કોક વેકે વેકે ધાર્મિક મારો ધાર્મિક એવો. અલે.
હા, હવે લેસન નથી કરવું ધાર્મિક ના. જા દફતર લેતો ધડ, હાલ હાલ ચંપલ પહેરતો જા.